કચ્છના પીઢ ધારાશાસ્ત્રી અને પીઢ રાજકીય આગેવાન શંકરભાઈ સચદે સવારના પોરમાં સૌપ્રથમ મતદાન કરીને મતદાનનો મહિમા ઉજાગર કર્યો. સમગ્ર કચ્છ અને ગુજરાતમાં મતદાનની પ્રક્રિયા નિષ્પક્ષ અને શાંતિપૂર્વક, સાથોસાથ વધારેમાં વધારે લોકો મતદાનના પર્વમાં જોડાય તેવા વિચારો સાથે કચ્છના વરિષ્ઠ ધારાશાસ્ત્રી, પીઢ રાજકીય આગેવાન, પૂર્વ કોંગ્રેસના અધ્યક્ષ શંકરભાઈ સચદે પરિવાર સાથે કામનાથવાડી વિસ્તારમાં લોકો એક જૂથ અને પારિવારિક ભાવના સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે તેવા હેતુ સાથે સવારના પોરમાં સૌપ્રથમ મતદાન કરી મતદાનનો મહિમા ઉજાગર કર્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે શંકરભાઈ સચદેની જે તમામ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ યુવાનને સરવામે તેવી છે. આજે પણ તેમણે મતદાન કરીને મતદાનનો મહિમા ઉજાગર કર્યો હતો.
લોકસભાની ચૂંટણી એ મારી દ્રષ્ટિએ દેશ માટે અને લોકશાહી માટે એક રાષ્ટ્રીય તહેવાર છે ને લોકસભા એટલે લોકસભાનું મોટામાં મોટું મંદિર છે. એમાં પૂજારીઓની પસંદગી કરવાની હોય ત્યારે ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, થોડીક તબિયત નાદુરસ્ત હોય તો પણ એની ચિંતા કર્યા વગર આ દેશનું ભાવિ, આપણા સૌનું ભાવિ જેમના હાથમાં સોંપવાનું છે એમની પસંદગી કરવા માટે સૌએ આગળ આવવું જોઈએ અને એ રીતે આ વખતે લોકો આગળ આવે છે. અને સદનસીબે આ વખતે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એમણે પણ મતદાન માટે જાગૃતિ આવે એ માટે જે અભિયાન ચલાવ્યું છે એ માટે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે લોકો અત્યારથી મતદાન કરવા આવી ગયા છે એમને અભિનંદન આપું છું. જે લોકો બાકી રહ્યા છે સાંજ સુધી આવી જશે અને સમગ્ર ગુજરાતમાં મતદાન સારામાં સારું થશે, ગમે એટલું હીટ હોય હોય તે છતાં, અને ગુજરાતના પરિણામો સારા આવશે એમ આપણે આશા રાખીએ.
સાહેબ, પીઢ રાજકારણીની દ્રષ્ટિએ એક મતદાનની કેટલી કિંમત છે એ વિશે શું કહેશો સાહેબ?
લોકસભાની ચૂંટણી છે ત્યારે એક મતની કિંમત એટલે પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સરકાર એક મતે પડી ગઈ હતી, એ આપણે યાદ રાખવું જોઈએ. આ દેશમાં એવા ઘણા બનાવો બન્યા છે કે જેમાં લોકસભાની ચૂંટણીમાં, ધારાસભાની ચૂંટણીમાં કે પંચાયતની ચૂંટણીમાં કે નગરપાલિકાની ચૂંટણીમાં એક વોટે ઉમેદવાર હાર્યા હોય અથવા સરખા મત પડ્યા હોય અને ચિઠ્ઠીના આધારે ઉમેદવારો ચૂંટાયો હોય ત્યારે મારા મતથી શું ફરક પડશે એ લોકોએ આ દાખલા નજર સમક્ષ રાખી અને પોતાનું મતદાન કરવું જોઈએ.